યાર ને રોજ હોય બેહવાની જગ્યા છે મારી માની જોગન. રોજ પાછા હોય કે તાપની કરવા આવે તો હો. એ જેઠાલાલ તમે?
તારે નહીં દેખાતા આવડા મોટા
અલે આ પથરો લે લેના આયા.
તાર ગોડા પર નાખવા. હા, મારી માની જોગના બે દાડાથી કોઈ ઠંડી વધી, કોઈ ઠંડી વધી છે, પણ આ હાલ ખાઈને આવ્યો છું ને પેલા બેહી ગયા છે આપડે વાઘુભા. એ દેતો આર્ગન 2000 રોજની જગ્યાએ હવની પેલા આવી જાય છે. જવા દે, જવા દે, થોડી ઠંડી તો ઓછી થાય.
હે જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાચા લકડી કા. જીતે બી લકડી મરતે બી લકડી, દેખ તમાચા લકડી કા.
વાહ ભાઈ વાહ, વાઘુભા વાહ.
ક્યા જીવન ક્યા મરણ કબીરા, ખેલ રચાયા લકડી કા.
હાથમાં આવતો આવત. એક કામ કરો કે નાસ્તા પરથી કોઈક શરત રાખી હોત તો મજા આવે. રિક્ષા પે જાઓ. આહો, રિક્ષા હંતે જા દે. જો આજ તો હો ગાવ બરાબર. હા, ગનેરા. હા, મજા આવશે. હોકો હોક તો આખી રાત ટુંટી વાઈન પર રહું છે. મારી મારી જોગન આજ તો.
જગ્યાએ નહીં કરાય હંતાવાની. આ બાઈક બાઈક. જેઠાલાલ, બચપનમાં કેવા રમતા હતા, આમાં આજ તો તમારી ખેર નહીં.
મારી માની ચોગન જેઠાલાલ દેખાય છે અમને હાલ ભારી જા ના તો પાછું ગાડી છે. મારી માની ચોગન હો હો તો ઈકન આમ હોય કન છે ને ઊંઘી જવું આમ.
એ સોમબાનો થપ્પો. હા, હું તો કીધું નહીં હોગી અકલે, આ તો પેલો જ મારો થપ્પો ગાયો. મારી માની સોગન દોસ્તી પર ગયું. અરે જેઠા, હું જ માલ્યો તને પેલા.
ખરેખર પહેલા જ તમે મળ્યો તો.
અને પેલા આમ તાબા ને વાઘુબા,
અમે બે જણા રહ્યા.
હા તે હોગો તા ને, હું તો તાપની કરું હોય કઈ.
મારી માની છોકન આમ તો આવા લેબડી પડે ચડી જાય એવો છે, પણ દેખાતો તો નહીં હોય. ધોળો લુગડો હોય ને તો દેખાય તો ખરો, પણ દેખાતો નહીં. અલે આય લે, આય લે, અલે જો.
અલે આ જેઠાલાલ, ઓ બાળો લે, ઓ બાળો લે જેઠાલાલ.
અરે વાહ વાહ અમથાબા, વાહ વાહ વાહ.
એ આ બી ચીટિંગ નહીં કરવાની યાર. જો ચીટિંગ કરી તમે, ચીટિંગ કરી છે.
હે તો જેઠાલાલ,
હું તમને જોઈને આયો દોડીને, પણ તમે ધક્કો તમને લ્યો મને.
ના ના, તો એવું ના હોય, થપ્પો કરવા માટે તો ગમે તે કરીએ.
ના યાર, ચીટિંગ કરી, ચીટિંગ કરી.
નેનપણમાં આ રીતના જ કરતા હતા હો.
આ રીતના જ તું હો.
વાહ અમથાબા વાહ હો.
મામને રમવું યાર, તમે તો ચીટિંગ કરી ખરેખર.
મારી માની જોગન અમથાબા પહેલો થપ્પો મારો કે પણ નાસ્તામાંથી બચાયા ખરા. હજી વાઘ ઉભા છે.
બચાયો બચાયો, હજી વાઘુબા છે.
તમે
વાઘુબાનો ખોઈને બતાવો. સંતા કુકરીમ તો આવું જ જોઈએ.
મને નહીં રમવું, તમે યાર ચીટિંગ કરી.
ના ના, હજી વાઘ નો થપ્પો કરશો તો હું નાસ્તો મંગાય.
ના, હું તો
તસમ કે બે થપ્પા થાય ને તો હું હારી દઉં, સમજ્યા?
હા હા,
જો આમાં વાઘ ઉભા,
તમે ચીટિંગ કરી યાર ખરેખર.
ચીટિંગ ના કહેવાય આમાં જેઠાલાલ, ચીટિંગ ના કહેવાય.
વાઘ ઉભા બાકી છે.
ચીટિંગ કહેવાય.
જો વાઘ ઉભા નો ઉગતા હો તમે, વાઘ ઉભા નો થપ્પો કરશો તો હું તાત્કાલિક પૈસા આલી દે બસ.
તમે બેહીએ છો, તમે ખોરી આવો,
વાઘુબાને વાઘુબાન
હા,
તમે ખોરી આવો.
તો આમ કરેલા બધા આવો અને મેં આવું કર્યા, પણ તમે યાર ચીટિંગ કરી ખરેખર.
એમાં ચીટિંગ ના કહેવાય જે લ્યો, આ ચીટિંગ કહેવાતી હે.
ચીટિંગ ના કહેવાય યાર.
ધક્કો ચમ મેલ્યો?
એટલે તમારે ધ્યાન રાખવી પડે, દોડવાની સ્પીડ વધારે ના કરીએ.
જીતવા માટે ગમે તે કોશિશ કરવી પડે.
હા, આ કોઈ અન્યાય ના કહેવાય.
આવો આવો ધક્કા મેલીને કોશિશ કરવાની યાર, કોકનો હાથ પગ ભાઈ જાય તો.
એ તો સજ ન લ્યો તાન.
ટાઈમ ના બગાડશો યાર, પછી અડધી રાત થશે.
પેલા વાઘ ઉભા નોખતા હો, જો પેલા નાસ્તો કરવો છો લ્યો, નાસ્તો તો તમારે જ મંગાવવાનો છે જેઠાલાલ.
આમાં જોવો કે નાસ્તો કોણ મંગાવે છે.
હા વાહ વાહ હો, આમ તમે જબરું કર્યું, તમે થપ્પો કરીને બચાવ્યો હો મને.
હા, કૂદકો મારીને સીધો ધક્કો જ માર્યો સીધા ભૂઈ.
અરે જબરા પાડે પણ હો.
જોરદાર પડ્યા છે પાકે ચીટિંગ કરો છો. અલે નાનપણમાં આવું જ થતું હતું યાર.
હા
ઈવન તો હજી
ના ના, હજી વાઘ ઉભા જબરું કર્યું, જબરું કર્યું આમ થાપા હો જેઠાલાલ.
આપણે નાસ્તો મંગાવવાનો જ નહીં.
વાઘ ઉભા ને ઓખશો તો જ નાસ્તો કરવા મળશે હો.
હા,
નાસ્તો તો કરું તો જ મારું નામ જેઠાલાલ, નક આવું તો હું પહેલો જ નંબરમાં બધો આઉટ તો કરું જ છું.
જેઠાલાલ પર ગાડી તો નહીં બેસી ગયા હોય,
ગાડી થોડી ગઈ તું.
ગાડી નેચર તો થોડા બે.
અમુક તો જવું.
જેઠાલાલ આજ લાગે પસ્તાઈ ગયા છો દાવ લઈ.
પેલો જ દાવ એમનો આવ્યો કે એટલે હેરાન તો થઈ જા, નાસ્તો તો એમના ફોન જ મંગાવો.
નાસ્તા ખાલી વાઘુભા થપ્પો કરી જાય એટલે નાસ્તામાંથી બચ્યો હું, સમજ્યા?
બચ્યા.
કશું વાંધો નહીં, હોકો હોક તો હોકવા દો.
ફરવા દો.
અરે વાઘુ તો હંતામાં એક્સપર્ટ છે પાછો જબરો.
ફૂલ પાવર થી પા તાન.
અરે પેલા તો થપ્પો એનો થપ્પો કરો તો બહુ કાઠો પડતો હતો.
બહુ આખો દાડો જતો, આખી રાતે જતી રહેતી હતી.
તાને
હું વાઘુન તો ના કેવું પડે.
એની તો ચિંતા નહીં, વાઘુ તો થપ્પો કરશે જ નહીં. હવે કે થપ્પો કરી દે હાય, પણ જેઠાલાલ હો ગયા હોક કરશે.
હોકા દોરા દોડતા હોકા ખોરતા.
અલે વાઘુભા, આ જેઠાલાલ જ્યાં છે પેલ બાદ તે આઈને થપ્પો કરી જજો.
વાઘુ જો હંતો ને બહાર નીકળતો જ નહીં, હેરાન કરવાનો જ છે જેઠાલાલ ને.
ના ના, જેઠા તો આમ પેલ બાદ આગળ જે હતી આઈ જાય કે એટલા થપ્પો કરી જાય.
જેઠાલાલ જેમ તેમ છે, એ ચાલાક છે પા,
બાદ નજર જો મને તો માની છો કે પેલું રિક્ષામાં હંતો ને ફટ લઈને હોકી ગાલ્યો યાર.
દૂરબીન જેવી ઓખો એમને તો, એટલે ફટ દઈને દેખાઈ જાય એમને તો.
તાને કશું વાંધો નહીં, વાઘુ છે ને.
વાઘુ પાછો જેમ તેમ
નાસ્તો તો જો જેઠાલાલ આવે ને નાસ્તો મોઘો મંગાવીએ. શું કેવું?
કયું મંગાવવું આપણે? પેલું શું કહેવાય, પેલું સેવ જેવું લોબુ લોબુ મંચુરન,
મંચુરિયન,
મંચુરન મંગાવી.
મંચુરિયન મજા આવશે ખાવાની ને, ગરમ ગરમ.
હા હા હા, અડશો જેવું, અડશો જેવું.
અલે યાર, હું ખાવાનું નહીં ભાવ યાદ કરો તમે.
ના ના ના, બરોબર, મજા આવે ખાવાની.
કશો વાંધો નહીં, વાઘુની વાત જોઈએ આપણે. અલે વાઘુ, એ બટાકુ કહું તો આવજે, ડુંગળી કહું તો ના આવતો. અરે જેઠાલાલ જ્યાં છે,
અરે એવું કે બટાકું ડુંગળી
અલે એને ખબર પડે કેમ તાબા બટાકુ કીએ તો ફટ લઈને આવી જાય.
એવું છે.
હા,
અને જેઠાલાલ તો દેખાતા નહીં છે, બસ જતા રે રે
જેઠાલાલ તો ઓમ જ્યાં છે પેલી ઓયરી બાજુ.
કોઈની પાછળ છે.
તાને
એટલે આ એમ કીધું અંધારામ જોઈને ફરજો ને કોક ફૂસ લઈને કરી જાય તો લોચા પડશે.
અલે વાઘુ, એ વાઘુ,
વાઘો ઓ વાઘુ,
નાસ્તાની વાત જોઈ રહ્યો છું હું તો. નાસ્તો છે ને મંગાવવાનો થાય.
વાઘુ નેકળતો ને બાર, નાસ્તો મંગાવવાનો જેઠાલાલ ના ફોન થી.
પેલા રંજુભાના છોકરાને પછી ફોન કરીએ તે હાલી જાય, ત્યારે બજારમાં જ નોકરી કરે છે.
વાત સાચી.
લેતો આવો વળતા, હું કેવું?
લાવો તો સારું કે, અને આવો તો મજા આવે હોય રે.
એટલે ફટ પણ ફટ લઈને આવી જાય તાને કે વાઘ હોય થપ્પો કરી નાખે તો નાસ્તાનો મેળ પડી જાય.
સોમભા, તમને ખબર હે વાઘુચી જગ્યાએ અંતો ને?
મને જ ખબર, હું જ પેલો હંતાઈ ગયો રિક્ષામાં.
એવું છે?
તમે ચો હંતો નથી એ મને ખબર નથી.
હું તો બાઈક પાછળ જ અંતો ને તો.
એવું ના હોય.
હોવા. વાઘુ, બટાકુ હોય તો બાર ને કરજે, ડુંગળી હોય તો બાર ના ને કરતો.
હા, સાચી વાત. રાહ જોઈએ, હું કેવું?
રાહ જોઈએ થોડી વાર.
હા તો જેઠો આવી જાય તો વચિંદાનો.
પછી આપણે એક બીજી શરિયત રાખી ના હોય તો.
ના ના, કરીએ કરીએ તો પછી શાંતિ તો રાખો, પેલા સરિયા તો જીત્યા હારી.
હા, શરિયત ઉપર શરિયત પર ઠોકવી જ છે, જોવો ને ખાલી.
રાત કાઢ નાખીએ, શું કેવું?
વાત સાચી, વાંધો નહીં, આવવા દે.
અલે વાઘુ જલ્દી આવી જા લે બટાકુ.
બટેકુ બટેકુ.
અલે બટાકુ જલ્દી આવી જા, જેઠાલાલ નહીં આ જલ્દી. મારી માની છોકરાને આવી જાય તો સારું છે. લે બટાકુ, અરે બટાકુ બાફાને તો સારું છે.
મને તો વાત સાચી સોમભા, ટાઈમ કેટલો થઈ ગયો યાર, બહુ અંધારું થઈ ગયું.
ટાઈમ તો થયો જ તો યાર.
મને લાગે 12-1 વાગી ગયા લાગે.
જોવો તો ખરા, ફોન બોન લાયા નહીં?
ફોન છે ને જો.
જોવો તો, જોવો જોજો.
હા, મારું ખાસો ટાઈમ થઈ ગયો વાઘુભા. અને જેઠાલાલ જ્યાં હતા હજી વળતા પાછા જો.
અરે આ 12:21 થઈ.
ખરાબ. હા
મારી માની છોકરાનું ઊંઘવાનો ટાઈમ થઈ ગયો, ઘેર ડોસ્યો હો ગવાને કરશે લોચા પર જઈએ એમ થાબા.
વાઘુ, આ વાઘુ તો સોમભા, મને થોડું ડોલો તો આવે છે હો.
ઊંઘ આવી તો છે યાર, થાક લાગ્યો છે. ખેતરમાં પોણી વાળી તમે તો આજ
જેઠાલાલે દેખાતા તો નહીં.
એક કામ કરો, જેઠાલાલ તે બાદ જ્યાં છે યુવાના હંગાતી તો જઈએ, કદાચ એ પછી ગોમથી બહાર નીકળી જાય તો લોચા પર જઈએ યાર.
હા, આખી રાત જતી રહે.
આને લે હારો આપણે હું ગાઈએ ના હોય તો હું કેવું?
હેડજો હેડજો.
ખરેખર ખરેખર ચોહન થઈ ગયો છે ને એ જ ખબર પડતી નહીં. જ્યાં ભૂડામાં પેસી ગયો છે ને એ જ ખબર પડતી નહીં. આખા ગામમાં બધા ફરી ફરીને થાકી ગયો છું અને કોક થઈ જાય તો અત્યારે વચિંતાનું તે આ અત્યારે આ રમત મોડી છે ને, આમાં મારા ઘેર જવાનો જવાબ હું હાલવાનો ખરેખર.
અલે જેઠાલાલ, એ વાઘુબા,
અરે આયા,
વાઘુ, અલ્યા
અરે આયા શું
અલ્યા જેઠા, મારી માની છોકરા ચેટલા જઈને આવ્યો લે?
જેઠાલાલ,
અરે છેટ આખું ગોમ ફરી વળ્યો પણ તોય વાઘુબાનો પત્તો જ નહીં ખરેખર.
ના હોય,
ઓ તારી, આખું ગોમ ફરવા ગયા હતા તમે?
અલ્યા બધા હું તાને અરે ઘેર તો ના નાઈ ગયો.
કેમ મોદી જઈને આવ્યો છે? અલ્યા મારી માની છોકરા ઘેર તો ના જાય હો જેઠાલાલ, એ તો પાછો વાયદાનો પાકો જ, કોઈ દાડો આ રીતના રમત મેલીને જાય નહીં.
હા અરે
કઈને જાય જાય કેમ જાય પાછો?
ઠંડી પડે છે, કદાચ બધા ઉપરી તો નહીં યાર.
અરે આ તો અટક બટક આવે તો આ તો મારી માની શોખીન જતો રહેતો. આ તો હંતોને હોય એવી જગ્યાએ ને
તો જેઠાલાલ,
અરે ખરેખર આ વાત ના કરજો, મને કે બ્રાહ્મણ આવે તો ઘેર જવાબ હું આલશું એની ડોહીના.
ગભરામણ મારી.
એ વાત સાચી, પણ વાઘ ચોક લાગે કુવામ તો નહીં પડી ગયા?
અરે આ તો અરે આપણા ગામના કૂવો છે ને હોય છે એમાં કદાચ આ તો હંતાવા ગયો હોય ને મોય પડ્યો હોય તો.
ઓહો ઓહો, તપાસ તપાસ કે તપાસ તપાસ ના કરવી પડે.
એ સાચી છે. આમ થાપા મારી માની છોકરા કોક આગુ પાછું થઈ જાય ને તો હવામાં ડફો બનવા જેવું થાય યાર તેને તઈને.
અને કોક કે કે ઘરા પર પણ શું કે મને ફાવતું નહીં યાર.
આ ગૈર ગૈરપણમાં હું આ રી રમતો હોય ને પેલી એ કરી છે છોકરોની, આપડે તો ડફોર બનવા જેવું થાય ને યાર.
હા, તો
છોકરાઓ આમ બેસીએ તોય ઊંચા થઈને ના બોલીએ કે.
વાત સાચી છે.
અલ્યા ભાઈ બધી વાત જવા દો, કોક થઈ ગયું હોય તો જવાબ હું આલશું. આ તમે તો મોન દેતા.
ઊંધું ગાલવાનું આવશે સોમભા,
અલ્યા અને એની ડોશી તો ખતરનાક છે,
આમ કઈરી ખાય એવી હે.
પોકવા નહીં દે ના તો કેસ બેસ કરી દે હતો.
હું તો જો, હું તો છૂટી પડે, તમે બે હજાર એ રમત મોડી છે.
હાલવાઈ જાઉં જા. જેઠાલાલ નો દાવો તો જેઠાલાલ જેલમાં જા. હા, આપડે તો
આવ આપણો લે,
આપડે માથે લેવાનું જ નહીં, જેઠાલાલ ને રમત કાઢી દે.
આપણે તો છૂટા.
અલે તમારા નાસ્તા કરવા હતા, તમે રમતો મોડી હતી.
અરે તમે તૈયાર થયા તા તો નાસ્તાની શરત પાડી. તમે એવું કહેતા કે મું હોગી ગાલે.
અલે હું બધી વાત સાચી, હું હોગવાન કીધું, હું તો પેલી અંતક્ષરી એમ માની કે તમે તો આઈને થપ્પો લાઈન મેલ દીધો.
હા,
અરે અમે તો તોરે બટાકુ બટાકુ કહેતા હતા.
ટપ્પા જેવું કરી મેલ્યું.
અમે તો શું કીધું કે વાઘુ બટાકુ કહું તો આવજે ને ડુંગળી કહું તો ના આવતો, તે બટાકુ બટાકુ કરીને થાક્યા અને હોકીને આયા અમે તો.
સાચું કયો?
સાચું કેવું
બટાકુ કઈને ઠાક્યા કે ડુંગળી મેં ના આયા ચી કે ચી જગ્યાએ જતા રે.
મારી માની જોગણ આમ થાપા હોકવું પડશે, નાસ્તો જવા દે સાઈડમાં, પણ મને હોકવું પડશે.
કોક કરવું પડશે સોમભા, કોક કરવું પડશે, નકર આ તો
આ તો
ખરેખર હો દાવો યાર, મને આ રમત તો
જોયા જેવી થઈ જાય લાગે હો.
અરે
ચોય પે જવાનો ઘેર જવાબ હું આલશું.
ખોળો ખોળો
ચોળા ખાઈને ચોટી રવાન થા. મારી માની જો હેરો હો ગયા આપડે ત્રણ જણા
સાચી વાત છે.
ખોળો ખોળો.
હંગાતી. ખરેખર ખરેખર આમ થાપા રમતા તો રમી ગયા છે, પણ મને તો કાઠું કર્યું યાર.
બહુ કાઠું કર્યું, 2 વાગ્યા.
હલવાઈ રવાના છે મારી માની ચોકન ચન્ના હોક ગયા છે, ચન્ના હોક ગયા છે. ખરેખર આ પાછા એની જગ્યાએ આયા.
પાછા પાછા કુવાય જોઈએ આયા, કુવાય નહીં.
અલે જેઠાલાલ, આ ગાડી નેચર જોયું તું?
અલે બધા જોયું છે યાર, દોડી દોડીને બધા જોયું છે.
જોવો તો હરખા. આ તો નહીં નહીં દેખાતો. લે જોવો કે લે જોવો ગાડીમાં
જેઠાલાલ, તમે ફર્યા તો ખરા ગાડી આગળ પાછળ?
બધા જ જોયું છે, આ ગાડી તો બંધ છે.
જોજો.
ખરેખર તમારા બેન જ ગઈપણમાં રમતો.
બટેકુ બટેકુ વાઘુ, અરે તું તો ઉજાગરા કરી નાખ્યા હોય આખી રાતના. ચોકન છે બટાકુ બટાકુ.
કોણ ચાલે? જીઓ ચાલે. અડધી રાતે કોણ આવ્યું છે? ખાખરાવે છે હોય, ઊંઘવા દે. હું કોકની ઊંઘ બગાડે છે. જે લે હોય હવારે આઈને લે જઈ જા, કોકને ઊંઘવા દે.
બટેકુ બટેકુ.
અરે મારી માની છોકન જેઠાલાલ દેખાતું નહીં ગાડીમાં તો કોઈ.
અલે કાળું કાળું ડમર જેવું કોક દેખાય, કશું દેખાતું નહીં. ગાડી તો ના હોય યાર. અરે વાઘુબા, ઓ વાઘુબા, અલે વાઘુબા ચો જે લે.
મારી માની છોકન ચોય કે તો ચોય દેખાતો નહીં યાર.
અલે ચો દેખાય છે ખરેખર, જોવો કે લે સોમભામાં તો મોત આવી જશે.
અલે વાઘુ, અલે સોમભા, જેઠાલાલ, આ બધા અરે વાઘુ.
અલે આવું, અલે આમ થાપા.
અલે હું થયું?
ઓ તારી, અલે ગાડીમાંથી નીકળ્યો. અરે
ઓ તારી ગાડીમાં જ નીકળ્યું ને તારે.
હા વાઘુબા, એ વાઘુબા,
કોણ ચાલે ઘેર જતા રહો લે, સપનું કોકનું બગાડે વગર.
તારી સપનામાં છે કે જગાડવા પડશે લેવાનું તો
સપનું વાગવા
અત્યારે
ઠોકો.
એ ઠોકો કરે, બે ત્રણ ઠોકો કરે હોય મારે તો
જગાડવા પર.
અલે સોમભા,
આ સપનામાંથી બહાર આયા.
અત્યારે છો, અત્યારે હેલિકોપ્ટરમાં હું જાઉં છું અત્યારે.
ઓ તારી, મોદી હંગાતી આ તો ફરવા મોડ્યા છે તારી સપના.
ખરેખર હોય જીવ મારો ધરકી નહીં હતો.
એ મૂર્ખા, ઝાકા ઓમ ઝાકા ઓછો ખોલ કે
અલે આ મૂર્ખાઓ તા મન કતે લાજ છે રમ છે,
તમારી અમે તો કોઈ વોટિંગ
ચમ
સાકું સપનું બગાડ્યું. મોદી હંગાથી મારી મીટિંગ હતી, મીટિંગમાં જતો તો હેલિકોપ્ટરમાં બેહીન.
મીટિંગ આખી રાતની છે, મારે ત્રણ જણવાને રાત માથે લીધી, તને ખબર છે?
ટાઈમ જોયો
હા, અલે 3 વાગ્યા મૂર્ખા, 3 વાગ્યા, 3 વાગ્યા.
મૂર્ખાઓ યા કે ઊંઘ બગાડી કેટલા ના હોય.
આ ચોકન ઊંઘે ઘેર ઊંઘે તું? આ જો તો પાછળ વાળીને જોજે.
એટલે સોમભા આમાં સોમ.
ઓ તારી, હું ગાડી ને ગાડી મૂંગી ગયો તો.
અલે તને ખબર જ નહીં
ના જો હું તો ખાલી હંતો ને ધોવાય કન.
મૂર્ખા, ત્રણ જણા અમે તો એવા ગભરાઈ ગયા છીએ ને મારી માની જોગન કે હવારમાં હું મોઢું બતાવશું અમે.
હા
ખરેખર જીવ મેલવાની માગ નહીં મારતો, આમ ફેફડું આમ આમ ફટફટ થઈ ગયું છે.
એટલે સોમભા, આપણા સંતા કુકડીમાં રમવામાં રમવામાં અને તો પાકી ઊંઘ લઈ લીધી ને આપણને ઉજાગરા કરાવડાય.
અલે આપણને ઉજાગરા કરાયા, ઉજાગરા મૂર્ખાએ.
એટલે ગોમમાં આવવાનું.
હા, આવો ફોનમાં સપનામાંથી બહાર આ મોદી સાહેબ તો જ્યાં
એટલે અમે તમારા આગળ વોટિંગ કરવા આવતા હતા સપનામાં.
દિલ્હી બે છે, તાર ઊંઘ્યા છે આરામ કરતા.
એવું છે સપનું
અલે મૂર્ખા, તને શરમ આવે છે? કોઈ શરમ આવે છે? હા, ચેટલા ચેટલા હો ગયા, ગોમની સેમે જી આયા, કુવા પર જી આયા, બધા જી આયા.
અમારું જીવ અધ્ધર થઈ ગયા કે હારું કોઈ આગુ પાછું થઈ ગયું.
બધા જઈને આયા.
તો મૂર્ખા કઈ તો હંતાવું તું તારે. અમાર જેવાન કીધું હોત કે હું હોય હંતાવું છું.
અલ્યા મૂર્ખા ના કહેવાય, આ તો હંતા કુકરી કહેવાય.
અલે હું હંતા કુકડી, હંતા કુકડી અમારે હવારમાં થાય તો હવારમાં અમે હાચુકલું મોઢું ના બતાવત કોઈને
અમારી નેકરી જઈ.
પૂછીને હંતાવાનું તમે કહી દે તો.
તાને. અરે પણ
અલે વાઘુ,
હા
જાગવું તો હતું.
તારી ડોશી છે એ તને ખબર હે? આમ કઈડી ખાય એવી અને અમને કઈડી ખાય તો
ખતરનાકમાં ખતરનાક છે.
અલ્યા શોભા મને ખબર નથી, ગાડી મનતો ને પછી એમની મૂંઘી જ ગયો અંદર.
ઊંઘી જો, ઊંઘી જો, જોજો
આવો ને આવો મારો વાઘુ લાવો, મારો વાઘુ લાવો તો ચોહી લાવીએ.
આ પાછો ઘરમાં આવો અડ્યો હે ને, મોય ગાડીમાં ઠંડી નહીં લાગતી હોય, માં ઊંઘી જા રે.
લે લગાય.
ઓહો,
એટલે બીજા તો માણસો ભૂલી ગયા કે મારા પાછળ કોઈ બીજા હતા કે નતા.
ખરે ઊંઘ આવી છે
ખરેખર સોંભા, પણ હું તો ઓમ કરીને ઓમ ડોચું કરીને જોતો તો ગાડીમાં તો કારું બે દેખાતું તું, તો દેખાતું તું કશું મય.
આમ આમાં ઉજાગરો નહીં વેઠાતો યાર.
તે આપણે હા. મને યાર જબ્બર ઊંઘ આવી યાર.
ફોન કરો.
હા, વાળી તો કોમ જ જવાનું.
આમાં જેઠાલાલ મળી તો જો, ભગવાનનો શુક્ર ગણાય કે આપણે મળી ગયો આર્યો, નકર આખી રાત આપણે જાગવું ઉપર હોત.
કોને ઘેર પકડો, ઊંઘ મચ્છ જીધો.
એ વાઘુબા, આમાં કોઈ શરત જીત્યું નહીં, આમાં તો કોઈ હાર્યું નહીં. અને આટલામાં કોઈ કાકાની એ દુકાન ખુલ્લી નહીં હોય, 3 વાગે ચિયો ખુલ્લે?
કોઈના કોને હેડો ઘેર.
સોંભા હુઈ ગયો લ્યા તું પાછો.
જાક જાક છે, તમે ઘેર જઈને ઊંઘે છે.
આ મને હવારે કોમ ધંધા જવાનું છે.
લે હેડ. લે રો. ખરેખર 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 નાનપણમાં સંતા કુકરી રમતા હતા ને, એ અત્યારે યાદ નહીં આવતી, પણ આજ સંતા કુકરી રમ્યા ને પણ આખી જિંદગી યાદ આવશે
હા.
જિંદગી યાદ રહે.
આપણને.
હા, મારું હિંમતનગર, હા.